તો સાહેબ, પહેલાં તો તમે આ વિડીયો જોઈ લો કે વિડીયો જોઈને બહુ દુઃખ લાગ્યું સાહેબ, કારણ કે સાહેબ, આ તમે જુઓ છો ને આ વિડીયો, જેમાં એક જેસીબીવાળો ભાઈ છે ને મિત્રો, એ ભર બજારે મિત્રો, એ કેટલા લોકો આજુબાજુમાં ઊભા છે, છતાં પણ મિત્રો આ શાકભાજી જે આ ફળ ફ્રૂટની લારી છે એ ગરીબની મિત્રો લારી આ ભાઈએ આખીને આખી તોડી નાખી છે. ખરેખર મિત્રો, આ વિડીયો જોઈને તો એવું લાગી રહ્યું છે ને કે હવે કાળજું પણ મિત્રો કંપી ગયું છે. ખરેખર હાલમાં જ જે મિત્રો એવા દ્રશ્યો અમુક આ જે ચૂંટણી બાદ જોવા મળી રહ્યા છે ને કે વાત જ ના પૂછો. અને મિત્રો, આ ગરીબની વેદના શું હશે, એનો પરિવાર કેવી રીતે આ ગરીબ ચલાવતો હશે અને એની જ લારી આ જેસીબીવાળાએ ભાગી નાખીને એટલે ખરેખર બહુ દુઃખ લાગ્યું. પરંતુ જોવા જેવી વાત તો સાહેબ એ છે કે આ જેસીબીવાળાએ કોઈ એમનેમ નથી ભાગી નાખી, પરંતુ મિત્રો આ એક ગરીબ છે તે રોડ પર ઊભો રહીને શાકભાજી વેચે છે અને નગરપાલિકાવાળા આવીને મિત્રો આ ભાઈની લારી કાયદેસર રીતે ભાગી નાખે છે. તો મિત્રો, આવી રીતે આવું ન કરવું જોઈએ. આ લોકોએ એવું કહેવું જોઈએ કે તમે રોડ વચ્ચે ન ઊભા રહો, સાઈડમાં ઊભા રહો. પરંતુ મિત્રો, આ ભાઈ તો કાયદેસર રીતે સાઈડમાં ઊભા રહીને જ બધું શાકભાજીને ફળ ફ્રૂટ વેચતા હતા. અને મિત્રો, આ વિડીયો છે ને એ મિત્રો રાધનપુર બાજુનો છે એવું સંભળાઈ રહ્યું છે. અને આ ભાઈ શાકભાજીની લારી લઈને મિત્રો શાકભાજી રોડ ઉપર વેચી રહ્યા હતા, એટલે કે ફૂટપાથ ઉપર વેચી રહ્યા હતા. અને ત્યારે જ મિત્રો જેસીબી લઈને જે નગરપાલિકાવાળા આવે છે અને કાયદેસર રીતે મિત્રો આ ભાઈની લારી મિત્રો તોડી નાખે છે. ખરેખર આ વિડીયો જોયો ને ત્યારથી મિત્રો મારું કાળજું કંપી ગયું છે અને ખૂબ દુઃખ લાગ્યું છે કે આ ભાઈ તેનું પરિવારનું ગુજરાન કેવી રીતે કરતો હશે. અને એની જ મિત્રો એક ગરીબની વેદના તમે સમજ્યા વગર એ ગરીબની મિત્રો આટલું બધું તમે કરો, એટલે કે એનું જે રોજીરોટી પર તમે પગ મૂકી નાખો એટલે શું કહેવાય, હદ વધતી ગઈ હદ. મિત્રો, તમને એ વિડીયો પણ આપણે આખો લાઈવ વિડીયો બતાવવાના છીએ, તો વિડીયો હવે બતાવવાની તૈયારી જ કરી છીએ. એ પહેલાં મિત્રો, આ નાદાન લોકો વિશે તમે શું કહેવા માંગો છો એ ખાસ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં ને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.